જે રીતે પરિસ્થિતિ ગુજરાતની અંદર ગુજરાતના પછી શહેરી વિકાસ મંત્રી હોય મુખ્યમંત્રી હોય કે ગૃહમંત્રી હોય વાતો મોટી કરવી પણ કાયદાનો અમલ કેમ કરવો ભરતી માટે શું કરવું એ બધું એક બાજુ મૂકી દેવામાં ત્યારબાદ આવે છે રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોન થયા પછી જે ફાયર ની અંદર અધિકારીઓ હોવા જોઈએ એ અધિકારીઓ હોતા નથી કોઈ ચાર્જમાં આવે કોઈ અધિકારી કચ્છથી આવે જે ગેરકાયદેસર ભરતી કરેલો હોય અને એ અહીંયા આવી પાછો ફરીથી કરપ્શન કરે અને આવડી હિંમત આ ભાજપની સરકારમાં થાય આજે પણ રાજકોટ કોર્પોરેશન ફાયર વિભાગ છે આટલો સમય થઈ ગયા પછી પણ કાયમ ફાયર ઓફિસર કેમ ના હોય ચીફ ઓફિસર જે ફાયર નો હોવો જોઈએ એ કાયમી હોવો જોઈએ કારણ કે એની એક જવાબદારી બંધાય જયારે ઇન્ચાર્જ ની અંદર હોય તો એ ઇન્ચાર્જ ગમે ત્યારે હાથ ખંખેડી શકે અને રાજકોટની વાત કરીએ ત્યારે માત્ર નાના લોકોને કેમ હેરાન કરવા ફાયર સેફ્ટીના નામે આખા સમાજની રાજકોટની અંદર તમામ સમાજની વાડીઓ બંધ કરી દીધી પણ હું આપના માધ્યમથી એ કહેવા માંગુ છું કે જ્યાં તો જ્યાં કમિશ્નર શ્રી બેઠે બેઠા છે રાજકોટ કોર્પોરેશનના જ્યાં ફાયર વિભાગ મુખ્ય બેઠો છે એની અંદર ફાયર સેફ્ટી છે એનું સર્ટિફિકેટ છે એમની પાસે વપરાશનું એ મુખ્ય પેલો તો પ્રશ્ન ઉભો થાય એવી પરિસ્થિતિ છે ફાયર ના નામે ગામને હેરાન કરવાનું પણ પોતાના જ્યારે કોલર ઉપર ડાઘ હોય ત્યારે એ બીજાને શું કરી શકે ત્યારે જ્યારે કોલર ઉપર આપણા કોલર ઉપર ડાઘ હોય ત્યારે હંમેશા મોટા માથાઓ હોય એને બચાવવા પડે અને એ જ રીતે આ બીજો જે અગ્નિકાંઠીઓ એની અંદર એ જ પરિસ્થિતિ છે કે એ બિલ્ડરને હાથ અડાડી શકાય એમ નથી કારણ કે એ બિલ્ડરની પોતાની પણ અંદર ઓફિસ આવેલી છે અને એની અંદર

એવી કઈ બિલ્ડિંગને એને નોટિસ આપી એવી કયા મોટા રાજકોટના બિલ્ડરના બિલ્ડિંગને નોટિસ આપી નોટિસો હશે એ ત્રણ માળીઓ હશે ચાર માળીઓ હશે પાંચ માળીઓ હશે એવા નાના લોકોને દેવાની આ જ રીતે જ્યારે શિવમ કોમ્પ્લેક્ષની અંદર સર્વેશ્વર ચોકમાં જ્યારે બનાવ બન્યો ત્યારે ખુલ્લે આમ હું ત્યારે કેતો તો કે આ છત છે એ બિલ્ડરે ભરેલી છે આ ઓકરાની છત અને આ બિલ્ડિંગની છત એક છે પેલા માળની અને ત્યારે જ્યારે ગુનો દાખલ કરવાની આવી ત્યારે અજાણ્યા સંસો ઉપર કર્યું કારણ કે બિલ્ડર ઉપર કોઈ સંજોગોમાં કરી શકાય એમ નહોતી અને જો બિલ્ડર ઉપર કરે તો એ સમયના ભૂતપૂર્વ મેયર અને જે હાલના પૂર્વ ગવર્નર છે એની ઉપર પણ ગુનો દાખલ થાય અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી ઉપર પણ ગુનો દાખલ કરવો પડે કારણ કે જે તે વખતે ત્યારે સ્ટેન્ડિંગના ચેરમેન હતા એટલે એ સમયના ઠરાવો હતા અને એની અંદર પણ અજાણ્યા સંખો ઉપર ગુનો દાખલ કરવાની ફરિયાદો કરી હતી રાજકોટ નું હિત જો આ સરકાર ઈચ્છતી હોય રાજકોટના મેયર ઈચ્છતા હોય તો તાત્કાલિક સાંજ સુધીમાં ગુનો દાખલ થવો જોઈએ અને એના બિલ્ડર હોય કે એનું એસોસિયન હોય એ બધાની સામે ગુનો દાખલ થવો જોઈએ